જય સ્વામિનારાયણ.
એ જય સ્વામિનારાયણ. બોલો બોલો.
કેમ છો લવજી કાકા?
મજામાં મજામાં.
તો ભલે, જણાવો શેના માટે ફોન કર્યો?
એ આપણે ઓલી દવા છાંટી કે નહીં,
હા,
ફે ઓલી ફિનાઇલ ને આ ઓલી સ્ટેરિક્લીન, પછી આ ઓલી એસી લખેલો હોય એ ગુજરાતીમાં જ નહીં, ટૂંકમાં એ ત્રણે સેન્ટ ભેગા કરી અને દવા છાંટી
ઓલું સ્ટેરી ક્લીન. હા હા,
તો એમાં સફેદ માખીનું હોય સો ટકા રિઝલ્ટ,
બરાબર.
અને આવડો આ છે સુસિયા માટેનું દસ ટકા. એમાં દસ ટકા હું એવી ગણતરી કરું છું કે ભાઈ બાજુ આપણે છાંટી હોય પણ બાજુવાળા એ દવા ન છાંટી હોય તો એ શેઢે શેઢો જ એ હોય, ભાઈઓ ભાઈઓ હોય એટલે એક સાહ મૂકીને જ બીજો સાહ હોય, બરાબર?
હમ હા
હા, તો એ થોડું ઘણું ઉડીને આવે એવું ખરું ને, પણ રિઝલ્ટ છે એમ. પછી પાંદડાની ઉપર નવા પાંદડાની કુણેપ નીકળે છે, ગાંઠું ફૂટ્યું
હા હા,
એવું છે.
બરાબર. એટલે ઓલામાં નેવું ટકા ને ઓલામાં હોય સો ટકા રિઝલ્ટ, બરાબર ને?
હા હા હા, વ્હાઈટમાંથી તો નથી.
વ્હાઈટમાં, વ્હાઈટ કચેરીમાં હોય સો ટકા,
હા, એમાં તો નથી.
બરાબર ને?
હા, હું અત્યારે
કાંઈ વાંધો નહીં. તો જે વસ્તુ તમને પ્રમોટ કરવામાં આવી હતી બતાવવામાં નહીં, જે કહેવામાં આવ્યું હતું હોય સો ટકા રિઝલ્ટ મળશે, તો આવું રિઝલ્ટ તમને મળ્યું છે, બરાબર ને?
હા હા હા
અને મોંઘા ભાવની દવાઓ કેવી છાંટતા હતા આના માટે?
અમે જો મોનોકોટો, ફેનવાલ
એ પંપ કેટલામાં પડે આવડિયા જે જીવા જીવાય તો કાઢવાનો?
એ બધા થઈને તો હો ઉપરનો પડે, હો એ મિનિમમ હો પડે. તમે ફેનવાલ ને મોનો ને નેનો ઉરિયા ને એ બધું નાખીને એટલે મિનિમમ હો નીચે તો રહે જ નહીં, એંસી નેવું.
હા, બરાબર. હમ હમ હમ
પછી હું ભારે દવા બહુ પહેલેથી નહીં છાંટતો, ઉલાલા ના તે ને એ બધા હો હો બાર વીઘા દોઢસો આજુબાજુ પડે, સમજાણું?
હા હા. તો આપણી જે આ છે એ એક પંપ નવ રૂપિયાનો પડે છે અને એક પંપ દસ રૂપિયાનો પડે છે, એટલે ઓગણીસ રૂપિયાનો પંપ થાય ટોટલ ખાલી મૂળ, બરાબર ને?
હા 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 હા
તો હવે તમે ખેડૂતોને હું એક નાનો એવો મેસેજ આપવા માંગો છો આ વસ્તુ માટે?
હા, કરાય એમ, હા છતાંય.
હા, બરાબર. એટલે શું છે, આપણે જે રાસાયણિક વસ્તુ વાપરે છે એનો પેસ્ટિસાઇડનો છંટકાવ કરે છે તો એનાથી નુકસાન ઘણું બધું થાય છે.
હા, એની કરતાં આનું રિઝલ્ટ સારું છે ને ધીરે ધીરે આને આ ઉપર આવી જવાય તો એકદમ તો માનો કે આપણે કોઈ પણ વ્યસન થઈ ગયું એમ, જમીનને રાસાયણિકનું વ્યસન વ્યસન થઈ ગયું હોય, બરાબર છે?
હા હા હા
એટલે એકદમ છોડી ન કે, પણ ધીરે ધીરે એની ટકાવારી ઓલી ઘટાડીને આને થોડીક વધારતા જાય.
હા
હવે આજે મારે મેં ત્રણ દિવસ પહેલાં જે દવા છાંટી છે, આજે કાલે કમ્પ્લેટ આ ચારે ચાર એમાં કોઈ ઓલી દવા જ નથી છાંટવી.
હા, બરાબર.
અને એનો પછી હું તમને રિઝલ્ટ કહીશ અને વિડીયો ઉતારીને મોકલીશ. પહેલાં કેવો હતો એ મોકલીશ અને પછી દવા છાંટ્યા પછી એનું શું રિઝલ્ટ આવ્યું, છોડમાં કેવો ફારફેર થયો, હા એ તમે જુઓ તો ખ્યાલ આવે.
હા હા
એટલે હું તમને આજે જઈશ ને એટલે પહેલાં એનો આજે બગડી ગયેલો કપાસ છે, ટૂંકમાં પાંદડા કોસવાઈ ગયેલા છે, અને કુકડ જેવું બધું થરડાઈ ગયો એમ કહી તો હાલે.
હા હા હા
કેમ સાઠ વર્ષ વીસ વર્ષનો સાઠ વર્ષ જેવો લાગે એવો થઈ ગયો અત્યારે એક પાંચ વીઘામાં.
હા
એમાં કમ્પ્લીટ આવડી આ દવા છાંટવી છે ચા આ ત્રણ આ અને ઓલી ફિનાઇલ આવે જે તે,
હા હા હા, સ્ટેરિક્લીન.
હા સ્ટેરિક્લીન.
કાંઈ વાંધો નહીં, હવે તમે વાપરજો અને તમારા ગ્રુપમાં જેટલા પણ હોય ને આને બતાવી બતાવીને વપરાવરાવજો.
એમાં એવું છે કે મારા ગ્રુપમાં અમે મિત્ર મંડળ છે ને એને જોવા જ હું લઈ જાઉં છું.
હા,
આ આજ એને જોવા લઈ જવાના છે. કાલે એ દવા છંટકાવ કરી અને ત્રણ દિવસ પછી પાછા એને લઈ જવાના, જો જે એમાં કાંઈ રિઝલ્ટ દેખાય.
બરાબર બરાબર, એટલે આમું દેખાય.
હા હા, હું એક કહું એમ નહીં, બીજા બે જણા કે એમ મને પછી કપા કે એમ હાસું.
બરાબર, બહુ સરસ. લ્યો, કાંઈ નહીં, તમે વાપરજો અને બધાને વપરાવરાવજો અને ત્યાં થોડો સ્ટોક વધારે રાખજો, જેથી કરીને આનો તમારે લેવા જ એટલું માણસો આવશે આ વસ્તુ.
હા
બરાબર?
હા, હું હમણાં હાકોરો જ કરું.
એ સારું, હાલો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.